નમસ્કાર મિત્રો, હું છું Advocate Himanshu Makvana. મિત્રો, તમે અમારી આ ચેનલની અંદર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરશો, જેથી કરીને કાયદાને લગતા અવનવા વિડીયો આપ સુધી પહોંચી શકે. હવે મિત્રો, કોઈ પુરુષ કોઈ સ્ત્રીનું લગ્ન કરવાના ઈરાદે અપહરણ કરે છે તો શું થશે? એટલે કે તે સ્ત્રીને તે પુરુષ સાથે લગ્ન નથી કરવા, તેમ છતાં લગ્ન કરવાની ફરજ પાડવા માટે થઈ તે સ્ત્રીનું અપહરણ કરવામાં આવે છે તો શું થશે? તો મિત્રો, આઈપીસીની કલમ 366 મુજબ અપહરણ કરનાર વ્યક્તિ વિરુદ્ધ ગુનો દાખલ થશે અને નામદાર કોર્ટની અંદર કેસ ચાલી ગયા બાદ સાબિત થાય છે કે તે સ્ત્રીને તે પુરુષ સાથે લગ્ન ન કરવા હતા, તેમ છતાં લગ્ન કરવાની ફરજ પાડવા સારું તેનું અપહરણ કરવામાં આવ્યું હતું, તો મિત્રો, આઈપીસીની કલમ 366 મુજબ તે વ્યક્તિને, એટલે કે તે પુરુષને 10 વર્ષની સજા અને દંડ પણ થઈ શકે છે. મિત્રો, વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.